કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું Amit Patel, the Hyperbola Home Tutorials Halol તરફથી આપની સમક્ષ આવ્યો છું. આમ તો હું ઓછી વાત કરું છું, પણ આજે મને વાતની જરૂરિયાત જણાવી એટલે મને થયું કે કેમ આપણે વિદ્યાર્થી મિત્રોને મદદરૂપ ન બનીએ અને વાલીઓને કેમ મદદરૂપ ન બનીએ, જેથી કરીને એક સેન્સિટિવ ટોપિક લઈને તમારી સામે આવ્યો છું. વાત જાણે એમ છે કે આજે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં આજે ભૌતિક વિજ્ઞાનનું પેપર હતું, એટલે કે ફિઝિક્સનું પેપર હતું અને એકંદરે પેપર એટલું સહેલું હતું કે દરેક વિદ્યાર્થીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પણ સાથે કેટલાક વિદ્યાર્થીઓની મૂંઝવણ પણ એટલી જ વધી, કેમ કે છેલ્લી પેપર સ્ટાઇલ પ્રમાણે છેલ્લા વર્ષોથી કેટલીક પેપર સ્ટાઇલ પ્રમાણે ડ્રાસ્ટિકલી ચેન્જ થતા રહ્યા છે. પહેલાં ઇન્ટરનલ ઓપ્શન આપવામાં આવતા હતા, એટલે કે હું તમને ટૂંકમાં સમજાવું તો પ્રશ્ન ઓગણીસની અથવામાં પ્રશ્ન ઓગણીસ આપવામાં આવતો હતો. પછી છેલ્લા બે વર્ષથી જનરલ ઓપ્શન આપવામાં આવે છે, એટલે કે આપેલા આઠમાંથી કોઈ છ લખો, આપેલા નવમાંથી કોઈ છ લખો, એવી રીતે આપવામાં આવે છે. પણ આ પેપરમાં કંઈક નવું જ જોવા મળ્યું વિદ્યાર્થીઓને, જે હું તમને તમારી સમક્ષ બતાવી રહ્યો છું. અને શું જોવા મળ્યું? મારી સામે મારી સાથે બે પેપર છે. એક આપણી સાથે ગુજરાતી મીડિયમનું પેપર છે, એક ઇંગ્લિશ મીડિયમનું પેપર છે, જેથી કરીને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓને પણ ગાઈડ કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને કંઈક બતાવવા માંગુ છું અને એ શું છે એ તમે જુઓ. તો સૌપ્રથમ આપણો સેક્શન એ હોય છે અને ધેન આફ્ટર જ્યારે આપણે સેક્શન વિભાગ બી, જે આપણો લખાણ સંબંધિત પ્રશ્નો હોય છે, એમાં તમે અહીંયા જોઈ શકો કે કેટલાક પ્રશ્નોમાં, જેમ કે પ્રશ્ન આઠની ઓરમાં આઠ આપી દેવામાં આવ્યો અને ફક્ત દ્રષ્ટિ દ્રષ્ટિવિહીન વિદ્યાર્થીઓ માટે એવું લખવામાં આવ્યું. તમને હું નજીકથી જરાક બતાવવાનો પ્રયત્ન કરું કે અહીંયા કન્ફ્યુઝન વિદ્યાર્થીઓને એવું ક્રિએટ થયું કે આઠમાં કયો લખવો. તો જે બ્લાઇન્ડ વિદ્યાર્થી છે એમને નીચેનો પ્રશ્ન એટેમ્પ્ટ કરવાનો હોય છે અને જે બ્લાઇન્ડ વિદ્યાર્થી નથી એમને ઉપરનો પ્રશ્ન એટેન્ડ કરવાનો હોય છે. એટલે કદાચ મને ખબર નથી, પણ બોર્ડ એવું કરી શકે કે જે વિદ્યાર્થી બ્લાઇન્ડ કેટેગરીમાં નથી આવતા અને એમને નીચેનો પ્રશ્ન એટેમ્પ્ટ કર્યો છે તો એમને માર્ક્સનો લોસ જઈ શકે એમ છે. ઘણી બધી જગ્યાએ આવું છે અને બોર્ડે વચ્ચે બે પ્રશ્નની વચ્ચે ફક્ત દૃષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે લખ્યું છે અને પહેલી વાર આવતું આવ્યું હોવાથી ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા મૂંઝવણમાં એ બ્લાઇન્ડ નથી, એટલે કે દ્રષ્ટિહીન કેટેગરીમાં નથી આવતા, છતાં નીચેનો ફંક્શન નીચેનો પ્રશ્ન લખીને આવ્યા છે જેમને આવડતો હતો. સેમ ટુ સેમ વસ્તુ હું તમને ઇંગ્લિશ મીડિયમના પેપરમાં પણ બતાવું. એટલે અહીંયા એક કન્ફ્યુઝન ક્રિએટ થયું છે કે મારે ઉપરનો પ્રશ્ન લખવો કે નીચેનો પ્રશ્ન લખવો. અને હવે હું તમને આના વિશે ડિટેલ્સમાં જણાવી દઉં કે તમારે આવનારા પેપરમાં શું કરવાનું છે. કેમેસ્ટ્રીનું પેપર હજુ બાકી છે, બાયોલોજીનું પેપર બાકી છે, મેથેમેટિક્સનું પેપર બાકી છે, અંગ્રેજીનું પેપર બાકી છે. તો આ વખતે તમારી સ્ટ્રેટેજી શું રહેશે વિદ્યાર્થીઓ વિદ્યાર્થી મિત્રો, એ હું તમને ખાસ જણાવી દઉં. તો સૌથી પહેલા તો બે પ્રશ્નો જ્યારે આપેલા હોય ત્યારે ઉપરનો પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓની કેટેગરી સિવાયની કેટેગરી એટલે કે નોર્મલ કેટેગરી માટે હોય છે. જે વિદ્યાર્થીઓ બ્લાઇન્ડ હોય છે એમણે જ નીચેનો પ્રશ્ન એટેન્ડ કરવાનો થાય છે. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે જ્યારે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અથવા ફોર the blind students એવું લખેલું હોય તો નીચેનો પ્રશ્ન રેગ્યુલર વિદ્યાર્થી એટેન્ડ કરવાનો નથી, નહીં તો માર્ક્સ ન મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જેથી હવેના પેપરોમાં આવી કોઈ ભૂલ કરશો નહીં, કારણ કે મને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજીસ આવ્યા, મને કોલ આવ્યા અને કીધું કે સર, આ કન્ફ્યુઝન થયું છે, અમે તો નીચેનો પ્રશ્ન સહેલો હતો એટલે નીચેનો પ્રશ્ન એટેન્ડ કર્યો છે, હવે શું થશે? હવે જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, પણ આવનારા પેપરોમાં કોઈ પણ વિદ્યાર્થી આ ભૂલ ન કરે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે વિદ્યાર્થી બ્લાઇન્ડ નથી, જે વિદ્યાર્થી દ્રષ્ટિહીન નથી, એમણે ઉપરનો જ પ્રશ્ન એટેમ્પ્ટ કરવાનો છે, જેથી કરીને માર્ક્સનો લોસ ન થાય. બોર્ડે આ વખતે અગમચેતીના ભાગરૂપે પોતે આપેલા બોર્ડની વેબસાઇટ પર પોતે આપેલા મોડેલ ક્વેશ્ચન્સ પેપરમાં પણ આ વસ્તુને સામેલ કરી હતી, પણ પહેલી વાર આ વખતે બોર્ડમાં આ વસ્તુ ક્વેશ્ચન પેપરમાં જોવા મળી છે. એટલે જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી આવનારા પેપરોમાં ભૂલ ન કરે એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને જે કંઈ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તેને શેર કરે, જેથી કરીને આવનારા રસાયણ વિજ્ઞાન અને ગણિત અને જીવ વિજ્ઞાનના વિષયોમાં કોઈ પણ વિદ્યાર્થી મૂંઝવણમાં ન રહે. આભાર, thank you.